હા, તો કંકોરો લાવવા તો બૈરીને કંકોરાનું શાક ખવડાવવું હોય તો બૈરી કે કંકોરા લેતા હોય ને કે ઘરે આજ ખાવા નહીં આલ. આ વગર કંકોરા વેણવા આવ્યો છું. તો કંકોરો છે કે નહીં? હા, એક તો મળ્યું, આ મળી બીજું. કંકોરા ખૂબ હો મારી. ઓહો હો, ફૂલ જોજો કંકોરાના ફૂલ જબરા. પેલા મુકેશભાઈ ના આવી જાય નક્કા તો તળિયા તોડી નાખશે. મુકેશભાઈ ની વારે ભાગતા તો છે નહીં, વાર મારી કે વાર ભાગી નાખ્યો. એટલે કંકોરા હાટે વાર ભાગતી છે યાર. તમે ભલા આદમી ઓછું બોલો ને. હા, કંકુરુ કંકુરુ ભાઈ વારમાં પર્યા, એને શું કર્યા હો ધારે. કંકુરી બેન રોવા મંડી. હા, 500 છે ભાઈ બેન્યા. અલ્યા તારી, મુકો ભાઈ દેખાય, મુકો ભાઈ દેખાય. બે જાતે ભારી જા.
અલ્યા, પેલું કોણ બેહ્યું લ્યા? કયો છે લ્યા? ઓય.
ઓ મુકેશભાઈ,
હા દિનેશભાઈ, તમે હું યાર શું કરવા આવ્યા આમાં મારે?
આ ડોશી કે કંકુરું લાવો કે નકર કે ખાવા ઘરમાં નહીં આલો.
હા હા, અરે હા ભાઈ, એ વાત સાચી છે, પણ અમારા ડોશીએ રાડ પાડે કે આપણી વારે હોર રાખીને બેહેડો કે તમે કંકોડા લે કોકને વેણવા દેવો કે.
પણ મુકેશભાઈ, તમારી વારે તો કંકોરાની ખોટ હ તે તમે ના પાડો.
પણ ખોટ નહીં, એમ નહીં, ખોટની વાત નહીં, અમારે બધાને ખવડાવવાના છે, અમારે મેમનો ને પરુણો ને બધાને હાલવાના છે થોડા થોડા.
500 ખાલ લેવા દો ખાલ. પણ તમે બધી કંકોરીઓને વાત
આ તો બિયારણ તો મળતું નતું, તો બિયારણ લાવીને અમે ચોપ્યું છે. ડોશી ગોદા મારી મારી ચોપાયું તો અને આ કંકોરું થયું. ના કહું થાય કંકોરું તાને
પણ બધી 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 કંકોરીના પીળા ફૂલ, તમારી કંકોરી જેમ ધોળા ફૂલ હ.
કાશ્મીરનું કંકોરું, કાશ્મીરનું.
પણ લોબા લોબા કંકોરા હે, આ લોબા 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 કંકોરા હે.
હા, લોબા આવે ને, લોબા હેર્યા કંકોડા, કાળા કાળા બંબર જેવા હેર્યા. હા, તે કાળા કંકોડા હાર્યા, એટલે તમારા કામના નહીં હાર્યા, અમારા કામના.
ના ના યાર, 500 લેવા દો યાર, 500 લેવા દો.
હા દિનેશભાઈ, આ તમે આમાં વારે કંકોડા લેવા આવો, એના કે બજારમાં જઈ 200 રૂપિયા કિલો મળે, તે કિલો લાવી દેતા હો તો ડોશીને ખવડાવતા હોય તો.
હા હા હા, પણ મુકેશભાઈ, હાલ તો મોંઘવારીના પૈસા છે લાંબા ચોમાનું છે, મજૂરી મળતે આ 2 રૂપિયા ખર્ચી ના કર્યા.
એમ નહીં, તમે
વારી વેનીએ ભલે કલાક થાય વેણવાનો, પણ થોડા 500 કિલો જેવા મળે તો અસલ તેલમાં તરી અને ગધી શાક વીઆઈપી બને ને બાજરીનો રોટલો ભાગી કચર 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 બોલે.
વાત સાચી છે તમારી બધી વાત,
મફતી કંકુરો સારો લાગે મને તો.
એ વાત તમારી સાચી કે તમે બતર બતર બોલાવો, પણ અમે પછી તો જાહો.
તમે કચર કચર બોલાવો,
અમે કતર એમની જ બોલાય, તમે બજારમાં ખાહો તો નહીં, અમે વારે વેણીને ખાહો ને.
મને તો કાચું કંકુરો સારું ભાવો હો.
આ હાલ બધું મફતી જ ખાવા આવ્યો, મને ખબર. આ તો મન મર્યાદા વગર આપણે કોઈ બોલવું નહીં, આપણે સંબંધી છે મોટા, એટલે કોઈ કીધા જેવું જ નહીં, સમજી લે ને, કીધા જેવું જ નહીં. પણ શું કરવાનું? હેડો હવે મારે એટલા કંકોડા જોઈશે. હવે તમે જે લીધા હોય ને એ તમે તાર લઈને જાઓ ને બીજા બજારમાં લાવજો હો ને.
ડાભરી મુઢા લેવા દે, લેવા દે કંકોરા 500 જેવા લેવા દે, નહીં ઓછા થાય.
ના ના, કંકોડા કંકોડા એમની એમ નહીં આયા મેં.
ના
કંકોડા તો ઘણી ઓમ મારી જાય એટલી તો અંદર મજૂરી કરી મેં.
ના દવા નાખ્યું હોય કંકોરામ, ના પોણી વાળ્યું હોય ખેતરમાં, એથી તો વાત કરો.
દવાની તો વાત છોડો, કાશ્મીરમાંથી એનો પાવડર લાવે તો પાવડર ખરો ના લાગે એના માટે પાવડર સોની ચો કુદરતી નહીં, કુદરત.
કંકોરામ તો કોઈ પોણી વાળી કુદરતી જ આવે, કુદરતી ઉગે, કુદરતી કુદરતી ઉગે.
હવે વારે ખોતરા કઈ હેડો, માં વેલા તૂટી જાય જો હેડો તમે ભાઈને હેડો.
હારું તો મુકેશભાઈ, આ મેઠો લેબડો લઈ ગયો હોય તો કંકોરામ શાકમાં લઈ નાખવા જાય.
હા, મેઠો મેઠો લેબડો લઈ એ એક દાઢી હોય યાર. આ તો અમારે બધાને ખવડાવવાની યાર.
આ એક ડાયરું છે યાર, આ તો ના ભાવ લેબડો ઉપાડ્યો એથી વાત કરો યાર.
આ તો તમે જોજો, હા જોવો કે તમે તો બે ડાળા ચૂંટી લીધા અંદરથી મય તાણે યાર.
હા એ લઈ લે, નહીં લેવું મારે.
આ તો અમારે કોમ નતો ને તમે તોડી નાખ્યું, ના ચાલે. હેડજો ભાઈ, હેડો તમે હેડો, ના ચાલે આવું યાર.
હા જીએ જીએ જીએ, કોકને ધક્કાયો ના કંકોરા માટે તો.
તાણે બધું બધું મફતી જ ખાવાયું. આ તો હે ને, આ તો શેઢનું લેટવું જ છે સાલું, કઈનું લેટવું જ છે આ તો અમે મને ખબર હે. હેડો.
હા, એ ડોશી કંકોરા કંકોરા કરે. હા, મુકેશભાઈ ની વારે જવું પડશે કંકોરા લેવા. જો કા કંકોરા કંકોરા છે કે ચોમાવું આવતું જ ના તો સારું. કંકોરા અરે કોકને વેલા ફેરેલા જોવા દેજે. કંકોરા તો ખૂબ આયા, તો કોકને વેનેલા લાગે. મુકેશભાઈને નહીં વેને એવું જ લાગે. કંકોરા ખબર થોડા થોડા વેની લઉં કે અહીંથી વેનો, થોડા પેલી બારીથી વેનો થઈ જાય કિલો જેવા વેની પછી જતો રહો. ડોશી. હા, કંકોરા જબો વારે વળ ગયા. પપ્પા મુકેશભાઈ આવી જા તો બોલશે, મને એવું લાગે.
અલ્યા ચિયો છે લ્યા? એ હું કરે લે મારી, હું કરે લ્યા? હા, મારી વાળી હું કરે તું એમ કહું?
કંકોરા વેની, કંકોરા વેની છું, બીજું શું કરું?
અલ્યા એક તો આઈન જો લે, બીજો ચિયો આયા કરે યાર. આખી વારની પથારી ફેવરી નાખી તમે તો લ્યા.
ચોકા વેને આ વેનેલા હતા, હું તો અભી હાલ આવ્યો
હા હા, તમને ખબર નહીં પડતી લ્યા.
તો ખબર પડતી હોય તો ના હોત ખબર પડે.
હા, એના કે વારે તું ખાઈ લઈ જા લ્યા, આખી વાર લઈ જા. ના કતી ઓમાય શીખા હું ગાલ્યું છે તમને શીખા હોય નડતું નડતું ર.
હારું પેલે તમે પેલા છોડો,
એક પેલો કે મારી ડોશી માટે કે લઈ જાઓ કંકોરા, આ કંકોરા લઈને તો કે નાખ્યા લે. હા, તે ચલા લીધા.
વાત સાંભળો.
કાઢ લે બાઈને કાઢ, બાઈને કાઢ, ખુવાઈ નાખ્યો.
પણ વાત તો સાંભળો મારી,
હે હા હા બોલો.
મારી વાત સાંભળો તો નહીં તમે. મારી વાત સાંભળો પેલા. આખી માર્કેટમાં કંકોડા હાર્યા છે. હું બધા વડા વેર્યા, પણ બધા વડા શાક ખાધું કંકોડા, પણ કોઈ મેઠું ના લાગ્યું.
હા
પછી તમારી વાળી એક વખત આવી લેવા તે કંકોડા હારા લાગતા. હું કહું દીને આ મુકેશભાઈની વાડીમાં જ કંકોડા વેનવા છે.
હા, બરોબર. એટલે એમ નહીં, આવો એકણ બધું તમે પોતું પાડી ગયા, શું પાડી ગયા હોય કે
આય બોય, ઓછું નહીં પાડ્યું, પણ કંકોડા મારા
અમારા ખેતરમાં તમે શું પાડી ગયા છો એમ કયો ને યાર.
હવે કોટા બોટા નહીં ને મસ્ત વેનવાની મજા આવે.
તમે જો તમારું નામ છે ઊંચું કિશનભાઈ, તો કિશનભાઈ ચોરી તો કરવા આવત છે, આવત છે, આવત.
કે તમે ચોરી નહીં કરતા.
તાને કિશનભાઈ ડોશી માટે તો બધું કરે, વાહન ધોવે, લુગડો ધોવે, પછી નહીં કહેતા કે છોકરો નવરાવે, ખવડાવે. અલ્યા ભલા માણસ, તમારે તો જિંદગી છે કહું આર્યું બધું. આ જિંદગી ન કહેવાય યાર, આવું કહેવાય.
ડોશી કેવું તો મોનું પડે, ડોશી કેવું ના મોને તો પછી ડોશી નહીં બરાબર.
પણ ડોશી ડોશી ડોશીને મારવું પણ ધોકો માથા મારીએ તો બીજી વખત નોમ જ ના લે યાર.
ડોશી ના જાય પિયો એટલે ભરે 50,000 રૂપિયા દંડ ચોઈ લાબો.
યાર આ 50,000 રૂપિયા દંડની માં આવી દંડની આવું ના કરવાનું હોય, ચોરી પાડવાની હોય ને તો ટોટિયા ભાજી નાખવાના લોખરીને. તું લેવો હારું હારું રાશી રહ્યો લ્યા.
ડોશી તમે ઓળખતા નહીં તા ને
હા ડોશી ડોશી ના યાર, હેડ બાય ના કર, હેડ હેડ.
ડોશી વેનવા દો. એ દીપ ભાઈ વેનવા દો ને.
અરે રે વેણવાના હોય તમે વેણી નાખ્યા ના હોય યાર, કહે હેડ હેડ હેડ.
નીકળો નીકળો.
ખબર નહીં પડતી તને લ્યા.
ખાઈ કિલો જેવા, ખાઈ કિલો જેવા
અલ્યા કિલોની માછી, હેડ હેડ, બે કંકોરા ના આલું તને તો.
એક
એ કઈ નહીં, એ કઈ નહીં. આ લીધા પાછા નહીં. હા
હવે મેકે મેકે આજ
અહીંથી શેડું ખોલી ના આવજો, હું કીધું જો ના.
તો વાઘ આવે ચાલશે.
હવે જતા રહો તમે, જતા રહો તમે, જતા રહો યાર. ખબર નહીં પડતી યાર, કિશનભાઈ નું નામ લીધેલું ખબર નહીં પડતી તમને. હેડ.
કિશનભાઈ પણ નોમ હોય પણ
હા યાર તમે યાર, હા હા મતા નહીં યાર. હેડ બાને કોઈને હેડ યાર, ઇજ્જત તારી દો.
તમે મારી ઇજ્જત જ નહીં કોઈ તાને.
હા હેડ બાને કર તું, બાને કર,
પણ હું તો ગયો થયો છે 500 જ આવે.
બાને કરી જરો ફોન પતી ગયો. ના આવજો હવે કદી સપને ના વિચારજે કે મુકેશભાઈ ના કુવા હું કંકોડા લેવા જાઉં.
હું અહીં લઈ ગયો.
લેટો લેટો હું પોતે આ બધામાં ફરી પાડી ગયા. હા એક તો પેલો આ તો ડોશીનો ગુલામ, એ કે મારે એમાં ડોશી કંકોડા મંગાવે. એટલે આ કંકોડા માસી જોકા વગર વેણવા હોય બધું પાડી ગયા, કાચું પાચું પાડી ગયા. હા
મેં તો પેલી રે દારનો પીધો, મારે ના તો પીવો ને મને પાયો.
અલ્યા લાવજે પાછો ફેરો મારતા ઉઠી ગયા, કોઈ આવ્યું નહીં. અલ્યા એ કયો અલ્યા? હા હા આ તો આજ મારા ઘેરથી કહું થયું હોય કે આ ક્ષેત્રોમાં તે મારી ડોશીના વેલા બધા તોડીને આયા. કયો અલ્યા? અલ્યા તો અલ્યા
હા, આ તો કંકુડા વેણવા લાવ્યો, બે ત્રણ, બે ત્રણ કંકુડા વેણવા લાવ્યો.
બે ત્રણ કંકોડો તો લવણ અલ્યા. હા કોને કીધું?
હવે તો દારૂ. હા,
અલ્યા આ તો દારૂ પી ગયો અલ્યા. આ તો આજ મારી પથારી ના ફેવરી નાખો મને એવું લાગે. મને ખબર આર્યો દારૂડિયો જ છે.
એ કોને પૂછીને આવ્યા તું?
હા. કોઈને પૂછી નહીં આવ્યો.
કંકોડું લાય, કંકોડું લાય.
કંકોડાને હાથ મત લગાવવાના કે મજા નહીં આવે.
એ હું કરે તું લે? એ એ એ બાને કર હેડ.
ઓવા આ તો એ આ તો હમણાં દારૂ પીધો, હમણાં કંકોડાનું શાક બનાવવા લઈને આવ્યો.
અલ્યા એ માથા મારા હમણાં ભાજી ના લે હમણાં હાલ હમણાં.
અલ્યા નાઈ જાય યાર, કંકોડાનું શાક લેવા આવ્યો હું.
અલ્યા હમણાં દારૂડી પડે છે, નકર ઓને હાલ ભમાઈ નાખું હમણાં હાલ.
મને કંકોડા વેણવા દે નકર મજા નહીં આવે.
આડ્યું મને હું આડ્યું મને હું શીખવાડતું છે?
મને બે ત્રણ કંકોડા વેણવા દો.
બે ડોશીઓના ગુલામોનો નાઈ દીધા ને તું તો આવ્યું છે.
મને બે ત્રણ કંકોડા વેણવા નકર મજા નહીં આવે યાર, મજા નહીં આવે યાર.
હેડ હેડ.
તાણ યાર કંકોડા વેણવાની તને મારે ડોશી ઘેર પીવાની આવતી 50 રૂપિયા.
અલ્યા દારૂડિયો તો બહુ ખરાબ છે લ્યા, શું કરશે લ્યા?
તમે યાર તાણ તમે યાર કંકોડા વેણવાની તને વચ્ચેથી વગડે ફરીને આવ્યો યાર.
અરે એ ભાઈ, હે ભાઈ, હું તને આલુ યાર. હે મા સાપરામ ચાલુ યાર.
તાણ યાર, તાણ યાર, આ ધોકો મોકો નાખી દો યાર, એને ધોકો મોકો નાખી દો યાર.
હે કંકોડ આલુ યાર. હા યાર, નાઈ દે યાર. અરે આ યાર,
તો યાર
અલ્યા તું હે હા યાર, મારા કંકોડા ચમ લઈ લીધા લ્યા?
હા અલે ભાઈ કંકોડા નહીં લઉં, અલે નહીં લઉં ભાઈ, નહીં લઉં, નહીં લઉં કંકોડા ભાઈ, અલે નહીં લઉં ભાઈ, અલે મારા કંકોડા અલે જો યાર, માફ કરજો
અલ્યા અલ્યા હા બોલ હવે લીજે. હા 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 તો આવી હે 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 બાને કર, બાને કર.
ભાઈ, મને ઊભો કરો યાર,
હે બાને કર. અલ્યા તો ખૂપી ગયો લે યાર, તો મારવાનો કોઈ મારવાનો નહીં હોય બાયના કોણ હણ મને બાયના નાખ્યા ઉપર છે, નકર પોલીસ કેસ કરશે કો. હે હે
મને કંકોડા ના દો યાર,
અરે કંકોડા કંકોડા ખાવા હે તને કંકોડા બાયના હું આલું આલુ.
કંકોડા ના દો યાર.
હા બસ પછી જતો હે જાય હે
એ કંકોડા તારે માનો.
હે.